તો હેલો નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણા ઘણા બધા મિત્રો કમેન્ટ કરતા હતા કે ભાઈ સુરતમાં સસ્તા ભાવે ઓઢામણાની સાડીઓ લેવી જોઈએ તો કઈ જગ્યાએ મળી જશે? તો આપણે સુરતના હોલસેલ માર્કેટમાં આવેલા હતા. આપણે અત્યારે આપણે છીએ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં, જે રિંગ રોડની નજીક આવેલું છે. અહીંયા આપણને એક બોર્ડ જોવા મળ્યું, પ્રગતિ ટેક્સટાઇલ ફેક્ટરી આઉટલેટ, જ્યાં સ્ટાર્ટિંગ પ્રાઇસ માત્ર 50 રૂપિયા અહીંયા લખેલી છે. સાડી માત્ર 50 રૂપિયાથી શરૂઆત થઈ જશે એવું લખેલું છે. તો આપણે ત્યાં રૂબરૂ જઈને જોઈએ છીએ 50 રૂપિયામાં શું રિયલી સાડી મળે છે કે નથી મળતી, અને જો મળતી હોય તો કઈ રીતના કલેક્શન છે એ તમને ત્યાં જઈને બતાવીએ છીએ. તો તમે વિડીયો એન્ડ સુધી જોતા રહો. ચાલો આપણે જઈએ છીએ ત્યાં, અંદરની બાજુ આવી જાઓ. તો દોસ્તો, આપણે પ્રગતિ ટેક્સટાઇલમાં આવી ગયા છીએ. એડ્રેસ તમે જોઈ લો, અહીંયા શોપ નંબર A 1340, ground floor ઉપર સુરત ટેક્સટાઇલ માર્કેટમાં આવેલા છે. ચાલો જઈએ છીએ અંદર અને બતાવી દઈએ છીએ તમને પૂરું કલેક્શન. આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે પ્રગતિ ટેક્સટાઇલમાં એમના શોરૂમમાં આવી ગયા છીએ. ભાવેશભાઈ, આ વિડીયોમાં કઈ કઈ વેરાયટી બતાવીશું આપણે?
આપણી પાસે જે વેરાયટીઓ ચાલુ થાય છે સાહેબ, ફક્ત 50 રૂપિયામાં ચાલુ થાય છે અને સુરતમાં કોઈ નહીં આપી શકે એવી ક્વોલિટીની વેરાયટી આપણે આપી છે પ્રગતિ ટેક્સટાઇલમાં.
યસ
તમે વેરાયટી જોઈ શકો છો, જોઈ શકો છો.
યસ
ખાલી 50 રૂપિયામાં આવી વેરાયટી ખાલી સુરત ટેક્સટાઇલમાં, સુરત ટેક્સટાઇલ માર્કેટમાં તમને પ્રગતિ ટેક્સટાઇલમાં જ મળશે.
યસ,
અહીંયા આવીને તમને જેટલી જોઈએ ને સાહેબ એટલી ક્વોન્ટિટી મળવાની રહેશે. ઓડામના આપવા હોય કે પછી ઘરેથી શરૂઆત કરવી હોય, અલગ અલગ રેન્જ ક્વોલિટીમાં વસ્તુઓ મળશે.
બરાબર,
જોઈ શકો છો, આ જો ખાલી 65 રૂપિયામાં તમને લચકા કાપડમાં વેરાયટીઓ મળશે. આ જોઈ શકો છો, નરમ કાપડ આવશે, બરાબર.
ઓકે, બરાબર,
અલગ અલગ ડિઝાઇન કન્સેપ્ટમાં 5.5 મીટરના કટમાં મળે છે. તમને જેટલી જોઈએ એટલી ક્વોલિટીમાં ક્વોન્ટિટીમાં આપણી પાસે મળવાની રહેશે સાહેબ.
ઓકે, બરાબર છે, બરાબર છે.
હા, હા હા, જો આવું તો મારી પાસે 3000 સુધી વેરાયટી છે.
65 રૂપિયા. જેમ કે આગળ આપણે જેમ જેમ જઈશું, ટોટલ આપણે કેટલા સુધી રહેશે સાડી?
જે ભાઈબંધ ઘરેથી શરૂઆત કરવા માંગે છે, ઓછા ભાવે, ઓછા રોકાણે, ઓછા નજીવા પૈસાથી તમે તો ધંધો શરૂ કરવા માંગતા હોય, માત્ર 10 થી 15 હજારની લાગત લગાવીને ગામડે હોય કે પછી સિટી હોય, ગુજરાતના કોઈ બી ખૂણે તમે પોતાનો બિઝનેસ શરૂ કરી શકો છો પ્રગતિ ટેક્સટાઇલ સાથે જોડાઈને ખાલી.
યસ, બરાબર બરાબર. જો દુકાન કરવા માંગતા હોય તો બી બેસ્ટ, અને ઘરે બેઠા કરવું હોય ને કદાચ તમારે ઘરથી વેચવું હોય તો બી લઈ શકો.
હા હા, અને તમે ક્વોલિટી બી જણાવો કસ્ટમરોને કે કેવી આપણી પાસે ક્વોલિટી મળવાની છે.
યસ, ક્વોલિટી તમે જોશો ને તો ક્વોલિટી એક નંબર તમને મળી જશે.
હા, બેસ્ટમાં છે, બરાબર.
વત્તા આપણે પેલી ગેરંટીની બી વાત કરતા હતા, એ કઈ રીતે રહેશે?
હા હા, એક આ ગેરંટી એવી રીતે સાહેબ, ધારો કે તમે અમારી પાસેથી કોઈ બી વેરાયટી લઈ જાઓ છો તો એમાં તમને 1 વર્ષની ગેરંટી મળશે.
યસ
કદાચ તમારે આ વસ્તુ ચાલી ગઈ, કોઈ બીજી વસ્તુ નથી ચાલતી, તો 1 વર્ષની દરમિયાન તમે બદલી શકો છો.
યસ
અને દરેક વસ્તુ તમને કહું, એકથી એક ક્વોલિટીમાં આવશે, બેસ્ટ ક્વોલિટીમાં આવશે. તમને આવી સાડીઓ 100 રૂપિયા, 120 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયા, 50થી શરૂ થાય છે.
યસ, 100%.
આવી જો આ સાડી માત્ર તમને 120 રૂપિયામાં મળવાની છે વિથ બ્લાઉઝ સાડી.
બરાબર, 120 રૂપિયામાં.
હા, આવી સાડીઓ બાંધની લેરિયા પેટર્ન થઈ ગયું, પછી આપણા ગામડા બાજુ જે પટોલા ચાલે એ મળશે, દરબારી સાડીઓ મળશે, એવી રીતે
યસ, અને યસ, અને આ ટાઈપની સાડીઓ તમે રિટેલમાં 300, 350, 400 સુધી સેલ આરામથી થઈ જાય.
આરામથી આરામથી સેલ કરે. એટલે આ ધંધામાં તમને સીધે સીધું ડબલનો પ્રોફિટ મળશે, એવી રીતે સેટઅપ મળશે.
100%, 100%,
આવી ટાઈપની તમને દરબારી સાડીઓ જોઈએ તો એ પણ કલેક્શન આપણી પાસે છે.
બરાબર,
એની સાથે સાથે તમને ક્વોલિટીની સાથે સાથે ફેન્સી વેરાયટીઓ આવે છે, જોઈ શકો છો તમે, બરાબર.
ઓકે.
ફેન્સી બ્લાઉઝ સાથે, બરાબર.
ફેન્સી બ્લાઉઝ સાથે રહેશે ને પેકિંગ બી તમે પ્રીમિયમ જોઈ શકો છો.
હા હા હા
કેટલોગ સાથેની વેરાયટી આવશે.
તો આ રીતની વેરાયટીઓ બી તમે તમારા દુકાનમાં રાખશો તો ફટાફટ સેલ થઈ જશે અને કસ્ટમરને કંઈક નવું જોવા મળી જશે.
હા, એનું કલર મેચિંગ જોઈ શકો છો. જે આપણી ગુજરાતમાં ચાલે ને સાહેબ, એ ટાઈપની ડાર્ક ડસ્ટી બ્લુ, એવી ટાઈપની તમને કલર મેચિંગ મળવાની રહેશે.
બરાબર.
દરબારી કાપડની વાત કરીએ તો આ કાપડ જોઈ શકો છો તમે, આવું દરબારી કાપડ મળશે, દરબારી ડિઝાઇનમાં મળશે, બરાબર?
બરાબર. ઓકે.
જોઈ શકો છો, દરબારી બી કલેક્શન ઘણું બધું છે. તમે રૂબરૂ પોતે અહીંયા આવશો ને તો તમને ઘણી બધી વેરાયટી, એક વિડીયોમાં પોસિબલ નથી હોતું કે રૂબરૂ બતાવી શકે.
ઓકે. હમ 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 યસ,
તમારો ભાઈ છું એવું સમજો, અહીંયા આવો, પહેલા સમજી લો વેરાયટી, ક્વોલિટી કેવી રીતે વેચવાનું.
100%. અને વિડીયોમાં આપણે તમને સિલેક્ટેડ જ બતાવીશું. તમે જો અહીંયા આવશો તો મજા આવશે તમને પ્રોપરલી વસ્તુ જોવાની.
હા, સિલેક્ટેડ, મજા આવશે. અને જો તમારું અહીંયા આવવાનું નહીં જમતું હોય તો તમે વોટ્સઅપ પર બધી ડિટેલ મેળવી શકો છો, કેવી રીતે આવવાનું, કેવી રીતે વેચાણ કરવાનું, શું છે.
યસ.
10-15 હજારની લાગત લગાવીને તમે ઘરે બેઠા બી તમે માલ મંગાવી શકો છો, બરાબર?
યસ.
ગુજરાતમાં ઓલ ઓવર ડિલિવરી અવેલેબલ છે. માત્ર 2 દિવસમાં તમને ડિલિવરી મળતી હોય છે.
યસ.
અને ક્વોલિટીની સાથે સાથે એક વાતનું ખાસ ખ્યાલ રાખવાનું, જો તમે સુરત આવવા માંગતા હો, હા, સુરત આવવા માંગો, બરાબર?
સુરત આવો તો એ બી કહી દઉં. <laughs> યસ.
અશોકભાઈને બી અનુભવ આવ્યો હશે, ઘણા બધા દલાલો હેરાન કરે, બરાબર?
હા, 100%.
અહીંયા ચાલો, ત્યાં ચાલો, એમનું કમિશન મને ત્યાં જ તમને લઈ જવાનો કોશિશ કરે છે એ લોકો, તો એમની ચક્કરમાં નહીં પડતા.
100%.
ડાયરેક્ટ જે વિડીયો જોવો છો એની સાથે વાત કરો, પહેલા અહીંયા આવો, પહેલા સમજી લો વસ્તુ ક્વોલિટી, નહીં તો ખોટા તમે છેતરાઈ જશો, આપણા ભલા માણસનું નુકસાન થાય.
બરાબર. યસ. તો જો સુરત આવો ને તો ભાવેશભાઈ ફોન કરીને સ્ટેશન આવો તો ફોન કરી દેજો, નહીં તો દલાલ તમને જે જગ્યાએ લઈ જશે એમનું કમિશન એડ કરી દેશે, વસ્તુ તમને મોંઘી પડશે એમ.
હા, જરૂર, 100%. હા, ખોટું તમને વસ્તુ મોંઘી પડશે. જો તમે દુકાન કરવા માંગો છો, કંઈક સારું કરવા માંગો છો, તો ચિંતા કરવાની જરૂર નથી.
100%.
એવું સમજો તમારો ભાઈ બેસેલો છે, આખે આખો સપોર્ટ મળશે, વસ્તુથી માંડીને વેચાણથી માંડીને કેવી રીતે વાત કરવાનું બધું તમને જાણકારી સાથે એકદમ સેટઅપ કરી આપીશું.
યસ. યસ. બરાબર. હમ હમ યસ.
અને ક્વોલિટીની વાત કરો તો તમે જોઈ શકો છો ઘણી બધી વેરાયટીઓ છે, એક વિડીયોમાં પોસિબલ નથી હોતું, એટલે અમે કહીએ કે તમે રૂબરૂ પોતે આવો, જુઓ, યોગ્ય લાગે એવી રીતે તમને સેટઅપ.
ઓકે. બરાબર.
અને વસ્તુ જોઈ શકો છો તમે, પેકિંગની વાત કરીએ એકદમ યુનિક પેકિંગમાં મળશે, જેનાથી તમારી પાસે કસ્ટમરોનું સેટઅપ સારી રીતે થાય.
યસ. પ્રીમિયમ પેકિંગમાં બી હોય. યસ.
જોઈ શકો છો તમે, એકથી એક ફેન્સી વેરાયટી જોઈ શકો છો સાહેબ, બોક્સ પેકિંગમાં મળશે.
બરાબર. બોક્સ પેકિંગમાં બી મળી જશે. બોક્સ પેકિંગ બી તમે જોશો તો.
અને કેટલોગની વાત કરીએ તો એકદમ ફેન્સી જે લેટેસ્ટ ચાલતા હોય ને સાહેબ, બરાબર?
યસ.
હવે લગ્ન સિઝનમાં આવી વસ્તુ રાખશો તો તમારે ત્યાં ગ્રાહકો આવશે, એટલી ગેરંટી આપું છું.
100%.
એકદમ ફેન્સી ફેન્સી વેરાયટી આ જોઈ શકો છો તમે.
યસ. 100%.
આ ટાઈપના પટોલા ગુજરાતમાં બહુ માંગણી હોય છે, એકથી એક ડિઝાઇનમાં મળશે, જોઈ શકો છો તમે.
યસ. બરાબર. બરાબર.
ઢગલા બંધ વેરાયટીઓ છે આપણી પાસે, બરાબર?
યસ, મતલબ ડેલી વેરની સાડીથી લઈને પ્રીમિયમ સાડી જોઈતી હોય તો બી તમને મળી જશે.
ડેલી વેર પ્રીમિયમ ટાઈપની આ જોજો સાહેબ, આ વસ્તુઓ માંગે આપણી ત્યાં, બરાબર? જો તમે ગુજરાતનું કલેક્શન રાખશો તો તમારે ત્યાં ગ્રાહક ટકશે સાહેબ, એવી રીતે જ આપણી પાસે વેરાયટી મળશે.
100%. યસ.
જોઈ શકો છો તમે, દરબારી કલેક્શન જોઈ શકો છો, બરાબર?
ઓકે.
આવા ટાઈપના કપડાં બી આપણી પાસે ચાલે છે, જે આ લચકા કાપડ આવે ને સાહેબ, એ જ આપણી પાસે મળશે.
યસ.
તો એવી વેરાયટી, એવું બિઝનેસ સેટઅપ કરવા માંગતા હો કે પછી હા બ્રાઇડલ મળશે, ઘરચોલા મળી જશે, આવી ટાઈપની વેરાયટી માંગતા હો તો ખાલી તમને મળશે પ્રગતિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં છે, A-1340 ring road, Surat textile માર્કેટમાં.
યસ. બ્રાઇડલ જોઈતી હોય તો બ્રાઇડલ બી મળી જશે.
તો એકવાર જરૂર પધારો, આવો, મળો, યોગ્ય રીતે તમારો બિઝનેસ સેટઅપ કરો અને જિંદગીમાં આગળ તમે વધી શકો.
ઓકે. યસ. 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 અને અહીંયા આવશો તો નવું ચાલુ કરો તો ભાવેશભાઈ તમને પ્રોપરલી માહિતી બી આપી દેશે. જો નવું હોય તો કઈ રીતે કસ્ટમર જોડે વાત કરવી, કઈ વસ્તુનો કેટલો ભાવ રાખવો, બધી જ માહિતી તમને મળી જશે ને તમે બિંદાસ તમારો 10 થી 15 હજાર રૂપિયા રોકાણ કરી ધંધો સ્ટાર્ટ કરી શકો છો.
હા,
જેમ કે બોક્સ પેકિંગમાં અત્યારે આ કઈ વેરાયટી રહેશે આપણે પાસે?
આ સિલ્ક સિલ્ક વેરાયટી હોય છે, બરોબર?
બરાબર.
પટોલા ડિઝાઇનમાં આવા ટાઈપની ઘણી બધી વેરાયટીઓ આપણી પાસે અવેલેબલ છે એવું.
યસ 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 તો જો તમે પણ ધંધો સ્ટાર્ટ કરવા માંગતા હો તો એકવાર ભાવેશભાઈની મુલાકાત જરૂરથી લો, તમને એકદમ સારો અનુભવ થશે.
હા,
ચલો, thank you Bhaveshbhai, thank you.
જય શ્રી Krishna.
જય શ્રી કૃષ્ણ.